આ કાર્યક્રમમાં ની સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો માતા બહેનો યુવાનો હાજર રહ્યા હતા જય ભવાની ભાજપ જવાની નારા સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ઉપસ્થિતિ વક્તાઓ દ્વારા સોગંધ લેવડાવવામાં આવી હતી આ સંમેલનની અંદર સંકલન સમિતિ ગુજરાત તરફથી વિજયસિંહ ચાવડા કરણસિંહ ચાવડા વીરભદ્રસિંહ જાડેજા પીટી જાડેજા ઉપસ્થિત રહ્યા હતા અને અન્ય મહેમાનોમાં યુવા નેતા યુવરાજસિંહ જાડેજા દશરથ બા પરમાર રાજપૂત યુવા સંઘ મહિલા અધ્યક્ષ અવની બા મહિલા રાજપૂત કરની સેના ભારતના અધ્યક્ષ મહિપાલ સિંહ મકરાણા વગેરે નામી અનામી મહેમાનો હાજર રહ્યા હતા પુરુષોત્તમ રૂપાલાના કારણે ભાજપના વિરુદ્ધ માં આવ્યું હતું આણંદ જિલ્લાના ઇતિહાસમાં પહેલી વાર ક્ષત્રિય સમાજ તમામ વાળા ભૂલીને એકતાના દર્શન કરાવ્યા હતા ઉત્સાહિત થઈ ગયા પછી ક્ષત્રિય સમાજ માટે શું કિંમત છે એવું લોકો વાત કરે છે કે હું તમને પૂછું છું કે આપણી કોઈ કિંમત થઈ શકે આ વખતે થશે આ વખતે ક્યાંય પણ આવી વસ્તુ આપવામાં આવે મોબાઈલ છે અને ઘણા બધા આનંદ ના પણ એવા કામો છે કે એમનો પ્રચાર રથ એ પાછો વાળે છે પણ હવે આપણો એક જ ફોકસ છે પાંચ દિવસ છે આપણા આગળના પુરોગામી વક્તાઓએ પણ કીધું કે પાંચ દિવસ તન મન અને ધન નોકરી ધંધો બધું છોડી દો યુવાનો વડીલો માતાઓ બહેનો દરેકે દરેકે લાગી જવાનું છે આપણી પાસે સોશિયલ મીડિયાની તાકાત છે अपने पास मित्र पास एक ग्रुप थे महिपाल सिंह मकड़ा श्री राजपूत खणी सेना का राष्ट्रीय अध्यक्ष आज हम लोग यहाँ आ... आनंद की धरती पर है और हजारों लाखों की संख्या में क्षत्रिय आज अपनी एकता दिखाने आए हुए एकता क्यों कि रूपाला ने जो बोला से एक महीना सवा महीना पहले इन्होंने उसकी टिकट नहीं काट के राजपूत समाज के मुंह पे जो तमाचा मारा है उसका बदला हम लोग लेंगे महिला अस्मिता का बदला हम लोग लेंगे हमारे महिलाओं के मान सम्मान की जो साथ खिलवाड़ इन्होंने किया है उनका बदला हम लोग लेंगे हमारे स्वाभिमान का बदला हम लोग लेंगे हमारे इतिहास को जो तोड़ा मरोड़ा जा रहा है उसका बदला हम लोग लेंगे इसीलिए आज शपथ ली गई है कि न तो हम मोदी जी की कल की मीटिंग में जाएंगे और ना हम आने वाले दिनों में थर्ड चुनाव हो रहे हैं। उसमें हम सहयोग नहीं करेंगे और मुंह मुहर जवाब देंगे कि हम लोग क्या है क्षत्रिय समाज की एकता क्या है। प्रार्थना संदेश न्यूज तमाम लेटेस्ट अपडेट्स चैनल ने हम लाइक शेयर सब्सक्राइब करो